Friends, this is fourth video on paper number five. Uh, we are on fortieth M C Q. ચાલીસમાં એમસીક્યુ ની અંદર આપણે છીએ. દસ સેમી ત્રિજ્યાવાળા અર્ધવર્તુળમાં અંતર્ગત, તમે આ એક અર્ધવર્તુળ બનાવ્યું જેની ત્રિજ્યા દસ છે, મેં એની ત્રિજ્યા બનાવી દીધી. અંતર્ગત ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ, એટલે કે મોટામાં મોટું triangle that you can draw. આનાથી મોટું ટ્રાયંગલ તમે પાડી શકો નહીં. તો ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ, ઓકે, તો આની અંદર છે આ આ જે ઊભી બ્લેક લાઇન છે એનું માપ મારી પાસે છે, that is ten. પછી આ જે ગ્રીન લાઇન છે બી વર્તુળની ત્રિજ્યા થઈ, એક છેડો વર્તુળ પર એક કેન્દ્રમાં, તો આ બી દસ, આ બી દસ. તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ હું શોધી શકું છું. વેરી ઇઝી. પાયો ગુણ્યા વેધ, દસ ગુણ્યા વીસ. આ જે પાયો છે એ વીસનો મળી ગયો અને વેધ છે તે મને દસનો મળી ગયો. તો આરામથી આનું સૂત્ર, આનું ક્ષેત્રફળ શોધી શકાય. One upon two altitude base, પાયો ગુણ્યા વેધ, one upon two ten into twenty, પાંચ ગુણ્યા વીસ, બે પંચા દસ, વીસ, સો. તો મારો કરેક્ટ આન્સર છે સો બી. ઓકે, દસ સેમી લંબાઈવાળી વર્તુળની જીવા કેન્દ્ર ખૂણો આંતરે છે, તો તે વર્તુળની જીવા શોધો. દસ સેમી લંબાઈવાળી વર્તુળની જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, એટલે એમાંથી મારે બે ત્રિજ્યાઓ બનાવવાની જે કેન્દ્ર આગળ કાટખૂણો અંદર આ જે વચ્ચે જે ખૂણો બને છે તે કાટખૂણો છે. પાયથાગોરસ સૂત્ર બનાવીશ. કાટખૂણાની આજુબાજુ ઇક્વલ ટુની બાજુ O A square plus O B square બરાબર એ અને ઓ બી બંનેના માપ સરખા હશે, કારણ કે બંને એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે, તો બંને માટે મેં ધારી લીધું x. X square plus x square two x square, x square is equal to hundred upon two, x square is equal to fifty. X is equal to ફિફ્ટીના નાના નાના ભાગ પાડવાના, જેની ટીમ બની જાય તે રૂટની બહાર આવે. તમારી ટીમ કોની બનશે? ફાઈવ ફાઈવ. તો એની ટીમ બની ગઈ, તો ફાઈવ એ રૂટની બહાર આવશે, તો થઈ જશે five root two. So five root two. તો કરેક્ટ આન્સર છે ફાઈવ રૂટ. એક શંકુની ઊંચાઈ અને તિર્યક ઊંચાઈ અનુક્રમે બાર અને વીસ છે. અનુક્રમેનો મતલબ શું થાય કે જે પહેલું આપ્યું એ તે પહેલું, એટલે ઊંચાઈ એચ બાર અને સ્લેન્ટ હાઇટ એલ, તિર્યક ઊંચાઈ વીસ. તો તેની ત્રિજ્યા શોધો. તો આ તો અને તિર્યક ઊંચાઈ મેં લઈ લીધી વીસ. અહીંયા સિમ્પલી મારી પાસે કાટકોણ ત્રિકોણ બની ગયું. અહીંયા ઓ, અહીંયા એ, પાયથાગોરિયન ત્રિપુટી છે વીસ, બાર અને સોળ વાળી, એટલે જે ઓબી જે છે તેનું માપ મને મળશે સોળ, અને ઓબી છે તે વર્તુળની ત્રિજ્યા છે, એક છેડો કેન્દ્રમાં અને એક છેડો વર્તુળ પર. તમારો કરેક્ટ આન્સર આવશે સી, સોળ.
Okay, the volume the volume of a sorry ચાર સેમી ત્રિજ્યા તેને તેટલી જ ઊંચાઈ ધરાવતા નળાકારનું ઘનફળ, એટલે ચાર સેમી ત્રિજ્યા એટલે આર બરાબર ચાર અને એચ બરાબર બી ચાર. હવે એનું ઘનફળ, તો આમાં જે સૂત્ર લગાવે છે એમાં પાઈની કિંમત હું નહીં મૂકું because પાઈ દેખાઈ રહ્યું છે. ઓકે, તો મેં સૂત્ર લગાવી દીધું કોનું? નળાકારના ઘનફળનું. પાઈની કિંમત નહીં મૂકીશ. આર બે વાર કરેક્ટ આન્સર આવશે C, sixty four pi. Volume of a cone, શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ ફોર્મ્યુલા બહુ ઇઝી છે, pi r square one upon three pi r square h. Okay, એક સેમી વ્યાસ ધરાવતા, એક સેમી એટલે ત્રિજ્યા કેટલી? ઝીરો પોઈન્ટ ફાઈવ, તો એનું વ્યાસ અર્ધ ગોલકનું ઘનફળ, તો અર્ધ આર ની કિંમત મૂકી દઈએ one upon two one upon નીચે ત્રણ દુ છ દુ ઉપર pi upon twelve. Pi upon twelve ઓપ્શનમાં છે, યસ છે, C pi upon twelve. Okay, એક આવૃત્તિ બે છે, એન મધ્યકની કિંમત ખાલી જગ્યા છે, તો લગાવી દઈએ, બરાબર છે. ચોપન પોઈન્ટ ત્રણ, અહીંયા દસ છે, કંઈ નથી તો કહેવાય, તો આ થઈ જશે વીસના છેદમાં પચીસ. ચોપન પોઈન્ટ ત્રણ વીસના ભાગ્યા પચીસ કરીએ તો ઝીરો પોઈન્ટ આઠ આવે, વીસ ભાગ્યા પચીસ, રાઈટ. અહીં અહીંયા ઝીરો પોઈન્ટ, કારણ કે પચીસના ઘડિયામાં વીસ આવતું જ નથી. પચીસ અઠ્ઠાવન પોઈન્ટ ત્રણ પોઈન્ટ દસ પોઈન્ટ પાંચ માઇનસ કઈ રીતે કરવાનું? પોઈન્ટ માઇનસ ઝીરો એટ આ રીતે કરવાનું. મને એની કિંમત three point five A. Okay, so આમાં ખાલી યુઆઈ નું સૂત્ર, તો યુઆઈ નું સૂત્ર X I minus A upon C, B correct answer છે. ઓકે, એક્સ બાર બરાબર એકવીસ પોઈન્ટ ચુમ્માલીસ, ઝેડ બરાબર ઓગણીસ પોઈન્ટ તેર, તો એમ શોધો. તો આપણી પાસે ઝેડ બરાબર three M into two X bar છે, એમાં હું કિંમતો મૂકી દઉં છું. એક્સ બારની કિંમત આપી છે એકવીસ પોઈન્ટ ચુમ્માલીસ, અહીંયા બે છે, બેતાલીસ પોઈન્ટ અઠ્યાસી, બેતાલીસ પોઈન્ટ અઠ્યાસી આ બાજુ આવ્યું તો પ્લસ, અને થ્રી એમ પેલી બાજુ ગયું, three M, okay sorry three M પેલી બાજુ છે, બંનેનો ડિફરન્સ હતો. પોઇન્ટિંગમાં મેં તમને બતાવ્યું, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીને પ્લસ માઇનસ કરવાનું. ઓકે, બંનેનું ડિવાઈડ, એમ બરાબર મને મળ્યું વીસ પોઈન્ટ સડસઠ. ઓકે, બેના છેદમાં સાત હોય તો પીસી ડેશ અને સી ડેશ કહેવાશે, તો એને એકમાંથી માઇનસ કરી દેવાનું. આવો એક પૂછાય જ ચાર વર્ષે, ખાલી એલસીએમ લઈને વ્યવસ્થિત માઇનસ કરતા આવડે તો આ થઈ જશે. એલસીએમ કેટલો થશે? સેવન, એટલે પડશે ઉપર નીચે અને આને વનથી વનથી, રાઈટ? એટલે શું થશે? વન સેવન એક સાત સાત ઓછા બે ના છેદમાં સાત, પાંચના છેદમાં સાત. એ મારો કરેક્ટ આન્સર આવશે બી, પાંચના છેદમાં સાત. ઓકે, હવે બાવન કાર્ડ છે, તો એમાંથી ડાયમંડ હોય તો ડાયમંડ અહીંયા મારી પાસે ફોટો નથી બધા કાર્ડ્સનો, બટ ડાયમંડ ચોકેટના તેર પત્તા હોય ને ટોટલ પત્તા બાવન હોય. સો it's very easy, તેર ચોક બાવન, it's one upon four. Okay, હવે આપણે સેક્શન બી ની અંદર આવી ગયા ને, એમાં પહેલો જ સમજાય યુક્લિડની પ્રવિધિથી એકસો પચાસ એકાણુંનો ગુસા અ શોધો. ઓકે, અને પછી લસા બી શોધવાનું છે સૂત્રનો ઉપયોગ કરીને, તો સૂત્ર આપણી પાસે છે. ઓકે, તો એકસો પાંચ એના મેં નાના નાના ભાગ પાડ્યા, યુક્લિડની પ્રવિધિથી ગુસા શોધો. હા, ઓકે, એકચ્યુઅલી યુક્લિડની પ્રવિધિથી નથી થયું આ, રાઈટ? યુક્લિડની પ્રવિધિથી હું કરાવી દઉં છું, નો પ્રોબ્લેમ. એટલે આ જે ગણતરી તમે જોઈ રહ્યા છો તે અંક ગણિતની રીત કહેવાય કે એકસો પાંચના નાનામાં નાના ભાગ પાડ્યા, આના નાનામાં નાના ભાગ, બંનેમાં રિપીટિંગ શું? તો that is seven. અને બંનેમાંથી ડિગ્રી જોવાની, ઘાતાંક ઓછી હોય તો લખવાની, બંને સરખી લઈ લે, સાતની એક ઘાત એટલે સાત. ઓકે, હવે આપણને કીધું છે કે યુક્લિડની પ્રવિધિ છે. યુક્લિડની પ્રવિધિમાં શું કરવાનું? પહેલાં નક્કી કરવાનું કોણ મોટું છે, તો એકસો પાંચ એ મોટો છે નાઇન્ટી વન કરતા. ઓકે, તો અહીં એકસો પાંચ લખવાનું, એકસો પાંચને નાઇન્ટી વનથી ડિવાઈડ કરવાનું, રાઈટ? તો હું નાઇન્ટી વનથી ડિવાઈડ કરીશ તો નાઇન્ટી વન વન ઝા નાઇન્ટી વન, અહીંયા વધશે ફોર્ટીન. તો અહીંયા લખાશે is equal to ninety one multiply by one ગુણ્યા એક વત્તા ચૌદ. પછી આ એકાણુંને અહીંયા લઈ આવવાનું, આગલા પદના શેષથી એને ડિવાઈડ કરવાનું, એટલે એકાણુંને હવે ડિવાઈડ કરવાનું ચૌદથી, તો ફોર્ટીન સિક્સ એટી ફોર, ચૌદ છંગ ચોર્યાસી, નીચે વધશે સાત. એટલે અહીંયા હું લખીશ ચૌદ ગુણ્યા છ વત્તા સાત. હવે ચૌદને આગળ લઈ આવવાનું. આગલા સ્ટેપનું પેલું શું હતું? શેષ સાત, સાત ગુણ્યા બે વત્તા ઝીરો. ત્યાં સુધી રિપીટ કરવાનું જ્યાં સુધી આપણને જીરો નહીં મળે. જીરો મળે તે પદનો જે ભાજક હોય, જેનાથી આપણે ભાગ કર્યો હોય તે આપણો જવાબ, એટલે સાત જવાબ. એટલે જવાબ બંને રીતથી સરખો જ આવશે, પણ આમાં યુક્લિડ કીધી છે અને બાય મિસ્ટેક મેં અંકગણિત પદ્ધતિથી ગણી નાખ્યું. ઓકે, હવે વીડિયો સ્ટોપ કરીને આટલું લખી લો, because હું આને ઇરેઝ કરી નાખીશ બીજા કેલ્ક્યુલેશન માટે.
ઓકે, હવે આપણે આગળનું કેલ્ક્યુલેશન કરીએ કે એણે શું કર્યું? સૂત્રના ઉપયોગથી લસા શોધો. તો એનું સૂત્ર ખબર છે તમને? લસા ગુણ્યા ગુસા, પ્રથમ નંબર બીજો નંબર. તો આમાં ગુસા મને મળી ગયો છે સાત, લસા ખબર નહીં. નંબર વન છે એકસો પાંચ, નંબર ટુ છે એકાણું. સાત આ બાજુ આવ્યો, એકસો પાંચ ગુણ્યા તેર, કારણ કે મેં કર્યું તેર સત્તા એકાણું, તો એકસો પાંચ ગુણ્યા તેર મને જોવા મળ્યો તેર પાસઠ. તેર પાસઠ જે છે તે મારો લસા થયો. ઓકે, નેક્સ્ટ અંદર આવી જઈએ. આના શૂન્યનો સરવાળો અને ગુણાકાર શૂન્ય શોધ્યા વગર. ઓકે, તો સીધો સૂત્રનો ઉપયોગ કરવાનો છે. એ બરાબર ત્રણ, બી બરાબર સાત, બધું અહીંયાથી આવી રહ્યું છે. એ બરાબર ત્રણ, બી બરાબર સાત અને સી બરાબર ચાર. હવે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળાનું સૂત્ર મૂકી દઈએ, માઇનસ બી અપોન એ, તો માઇનસ સેવન અપોન શૂન્યનો સર શૂન્યનો ગુણાકાર, તો શૂન્યના ગુણાકારનું સૂત્ર મૂકી દઈએ, સી અપોન એ, સી બરાબર ફોર છે, four upon three. It is very very easy. શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર. ઓકે, આ સમીકરણને આપણે સોલ્વ, પાંચના છેદમાં બે એક્સ, બેના છેદમાં ત્રણ વાય, બેના છેદમાં એક્સ વત્તા બેના છેદમાં વાય બરાબર બાર, જ્યાં એક્સ અને વાય ઝીરો બરાબર નથી. ઓકે, તો આ આપણું પહેલું ઇક્વેશન છે. કઈ રીતે આવ્યું? તો મેં one upon x is equal to A ધારી લીધું અને one upon y is equal to B ધારી લીધું. એટલે ફાઈવ અપોન ટુ એક્સ છે, તો five upon two into one upon x લખાય અને વન અપોન એક્સ બરાબર નેક્સ્ટ સ્ટેપમાં એ આવી જાય, એટલે five a upon two. Okay, તો આ પહેલું કઈ રીતે આવ્યું તમને ખબર, સોરી, હા, પહેલું કઈ રીતે આવ્યું તમને ખબર પડી ગઈ. હવે નેક્સ્ટ ઇક્વેશનની અંદર આવી જઈએ. ઓકે, હવે આ જે ઇક્વેશન મેં ડિરાઈવ કર્યું એલસીએમથી કર્યું, બટ મેં સ્ટેપ્સ નથી બતાવ્યા, તો let me explain. બે અને ત્રણનો લસા, બે અને ત્રણનો લસા થશે છ. ત્રણ એકા ત્રણ, બે એમનો એમ, બે એકા બે, છ એનો લસા આવ્યો. ઓકે, તો હવે બે ને કેટલાથી મલ્ટીપ્લાય કરતો છ આવે? ત્રણ. તો ઉપર નીચે ત્રણ ત્રણ છે, એટલે ઉપર પાંચ તાલી પંદરે, ત્રણ છ આવે બે, બે દુ ચાર, એટલે ચાર બી. એકને કેટલાથી મલ્ટીપ્લાય કરે છ આવે? છ. ઉપર સાતને છ થી કરો તો બેતાલીસ. એટલે આ સમીકરણ બંધ થઈ ગયું. ઓકે, હવે ઇક્વેશન ટુ, તો three a plus two b, આમાં તો એ અને બી લઈ લીધું. હવે આનો જો કઈ રીત કીધી નહીં હોય કે ઉકેલ મેળવો, તો મારી માટે પ્રિફરેબલ રીત મેં તમને કીધું છે લોપની રીત. ઇક્વેશન એના સહગુણકથી ગુણાકાર કરવાનો એટલે ત્રણથી, ઇક્વેશન ટુ ને ઇક્વેશન વન ના એના કોએફિશિયન્ટથી ગુણાકાર કરવાનો એટલે પંદરથી. એટલે મેં અહીંયા નીચે સ્ટેટ, હવે ઇક્વેશન વનને હું ત્રણથી ગુણું છું તો આ પ્રમાણે થશે. ઇક્વેશન ટુને હું ફિફ્ટીનથી મલ્ટીપ્લાય કરું છું ઓકે, સાઇન ચેન્જ કરી, forty five forty five cancel, બાર બી ત્રીસ બી, ઓછા ત્રીસ વત્તા બાર ઓછા અઢાર અને અહીંયા ચોપન, અઢાર. આ બી બરાબર મને મળ્યું ત્રણ. હવે બીની જે કિંમત મળી તેને આમાં મૂકી દઉં ઇક્વેશન વન કે ઇક્વેશન ટુમાં, પ્રિફરેબલી જે નાનું હોય તે લેવાનું, તો ટુ લીધું તો મને મળી ગયું three A is equal to six, A બરાબર ટુ. ઓકે, હવે આપણે જે ઓરિજિનલ બરાબર વન અપોન એક્સ બરાબર વન અપોન ટુ અને બી બરાબર વન અપોન વાય બરાબર વન અપોન થ્રી. તો એ બી મને કિંમત મળી ગઈ. એક્સની જગ્યાએ મેં અપોન એક્સ હતું ટુ અને બી બરાબર one upon Y. This is what is my solution. Okay, આમાં શું એન પદોનો સરવાળો અને એસએન શોધો. ઓકે, એટલે ટીએન અને એસએન શોધવાનું છે. એ બરાબર ફાઈવ, ડી બરાબર અગિયારમાંથી પાંચ માઇનસ તો મળશે છ. ટીએન બરાબર, ઓકે, એટલે શું S N, okay, one upon two N, એની જગ્યાએ લખી જોડે કે એન છ, six n ten minus six, six n plus four, n upon two. આ એન અપોન ટુ કરી નાખ્યું. આ સિક્સ એન અને આ બંનેનું મલ્ટીપ્લાય કર્યું, આ બંને જોડે કહેવાય, રાઈટ? તો બંનેને ડિવાઈડ કર્યું, બે તાલી છ, બે દુ ચાર, એન કોમન તો બ્રેકેટમાં વધશે થ્રી એન પ્લસ ટુ. તો આ મારો જવાબ છે. Okay, so enough for this video. Next solution will be next video. Thanks for watching.